વાહ.
વાઇસ કેપ્ટન જો.
ક્યાં છે એલા તારો પતંગ? કપાઈ ગયો કે તૂટી ગયો કે રહી ગયો? રાહુલ, હાલો હાલો, સકાવ સકાવ. આની કપાઈ ગઈ, વિરમની તો કપાઈ ગઈ ને. હા, લે, એમ કહેતો હોય તો દોરો હલવાનો સકે. Hey guys, very good morning. સ્વાગત છે તમારું મારા આજના બ્લોગ. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું બધા. અને આજે છે મકર સંક્રાંતિ, એટલે તમને બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી મકર સંક્રાંતિ. અને હા, ધ્યાન રાખીને પતંગ ચકાવજો, બધાનું ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો, ચકલાઓનું કબૂતરાનું ધ્યાન રાખજો, પક્ષીઓનું. ઓકે, આપણે આવી ગયા છે વાડીએ. અત્યારમાં વાડીએથી કર્યો છે બ્લોગ ચાલુ. પોળા લેવા જવાનું છે. એમ પોળા બંધી થશે, હવે જાય. હાલ પતંગ ચકાવવાનું, છોકરા પતંગ ચકાવે છે, નાના મોટા નાના મોટા.
એ હેલો ગાઈસ, કેમ છો તો મજામાં?
હા, એટલે આવે પણ આ મજા આવે એવું. શું દીપા, પતંગ ન શકે ન કરે,
હાલો હવે રેડી.
હા, દરોડો શરૂ કરી દે.
હાય, કેમ છે ગાઈઝ?
મજામાં જ છે બધા. આ પતંગ શકે છે. બસ, હેલો તો કરી દે.
હેલો,
એ ભાઈ,
હા,
આલે દુબળે હવે પકડ. હેલો તો ઘડિયાળ કાઢ તમારું.
2 મિનિટ.
ઘડિયાળ કાઢ જલ્દી કાઢ.
ચાંગી.
ભાઈ આને ઢીલ દે કહું તો આવું પકડી. એ કપાવાનું જ હતું.
ઓય ઓય ઓય,
હમણાં બ્લોગર બનવાનું છે આપણે.
તું પેલા તારું કામ કરીને આ દોરી તો ઓલી કે વીટે પછી બન. એટલે આ પડે એમ છે બધું. હા, અહીંયા પીડો 2025 નો પટિયો. આવ નીતા આવ. હા, સીડા સીડા સીડા. હા દીપા, ઓલો કેટલા પતંગ લેવો વેજા પણ. હા,
આવે ગડા લઈ જા, લઈ જા.
જો આ ભાઈની ચેનલ જય માં મોગલ, 1K પૂરા, 1002 સબસ્ક્રાઈબર. આપણો વારો, આપણો કંઈક કરો, પૂરું પૂરું કરો અને થઈ ગયા. હાલો, આ બધા પતંગ ચકાવે, આપણે તમે ટાઈમ લેપ જોવો મસ્તી.
યા કમજો એટલો બટકો નથી વસૂલ.
હા, એટલું બધું ઘૂસડું હેનું કર્યું?
અહીંયા જો હેઠી રખડે.
<laughs> એમ નામ ભાંગી. રહેજો રહેજો, એમનો રહેજો. આ પતંગ જોઈ લાટ પડે ભાવ એકાદ ઉપર લે ગમે.
હે હેલો ગાઈસ, પતંગ હારો કોઈ તો.
કયું નો બિચારો પતંગ ચકાવે નથી કરતો. પોરના વરામાં નહીં સડે પતંગ, પોરનું રાખ આવતી ખીહરમાં ઓણ કાંઈ ભેગું નથી થવાનું.
એ લે લે
કા સુરા કયું નો સકાવે, હજી નથી શીખી પતંગ.
અહીંથી મારી પાસે
હાલો હાલો હાલો, રેડી રેડી, ખેતરમાંથી ઉપાડી.
ઢીલ નહીં દેતો. ઉભો રે.
હા, નીચે દડા લાવ્યો બે બે ને એક માર ઘેરથી ગોયતો, ત્રણ ત્રણ દડા છે. હાલો મેસરમાં
વાંધો નહીં, એ કરીએ. આમાં કઈ શક્તિ નથી, શું કરવું?
તું કયું ન શકાવતો કે તો મને
હેલા ભાઈ, શક્તિ જ ને હું ખોટી આબરૂ કાઢો તમે ખોટા.
એમ એમ નહીં તો કેટલા બગાડે કે પતંગમાં?
મેં
આયા તો ગયા, આયા તો ગયા
અહીંયા તો બે જ બગાડ્યા, બે જ બગાડ્યા. ખોટી વાત બે પતંગ
દીપા અહીંયા આવીએ ને તું આવડા પગમાં ભરાય બધે.
એમ નહીં. ખર્ચો કેટલો કર્યો પતંગ?
ખર્ચો તો 1500 રૂપિયા જેટલો કર્યો.
1500 નો કર્યો એક પતંગ આમ પેલા જો અહીંયા
જો જાય એક.
હે આ પણ
1500 નો ખર્ચો કર્યો, એક પતંગ છેડી ઊંચી.
અત્યારે નથી ચડી, બપોર પછી નહીં ચડે. વસૂલ તો થાય જ ને પૈસા.
1500 નો ખર્ચો કર્યો, એક પતંગ નો રેડી ઊંચી.
હા, પણ બપોર પછી તો વસૂલ.
દેવા, એ દેવા, એને ખર્ચો કેટલો કર્યો, એક પતંગ ઊંચી નો ચડી. કયું ન ઓળખાય એને.
હેલો ગાઈસ, હવે પતંગ હા શકે.
તારે કીધે નહીં આવે પતંગ શકે, રહેવા દે.
એ લે
મેચ રમવા દે. હાલ
એ હવે હાલો ને મેચ રમવા જાય. હાલો.
હાલ એ નહીં શકેલા, તારા હાથ જ એવા છે, એલા નહીં શકે તારી. હે પડતા નહીં આમ.
પતંગ દોરવા આવે.
મેચ રમવા પાવ. અહીંયા જો ક્યાંક મેચ રમવા.
હાલો હાલો ગાઈસ.
એમ નહીં, બધાય મેચ રમવા.
હાલો મેચ રમવા બધાય.
આમ હાથ કે બધાય.
હાલો છોકરાઓ.
એ તું છોકરો નથી. આમ જો, આમ જો, અહીંયા મેચ રમવાનું છે આપણે. જો અમે છોકરા છે અહીંયા. હા, હાલો તો આપણે જઈએ મેચ રમવા. હાલો હાલો મેચ રમવા, મેચ રમવા, મેચ રમવા. એટલે નાન્યા નાન્યા કાપ નાખ્યું કૌશિક. એક જરી કેવું હતું તો નાન્યા નાન્યા ઉડાડ નાખ્યું. આ જોઈજો, કોઈને ખબર હોય ને તો કે આ શું વસ્તુ છે. દોઢ બાવ લાટ બધા છે. હાલો પતંગ ચકાવી લીધા હવે ઘણા. હવે મેચ રમવા જવાનું છે. એ હાલવાનું ક્યાંથી? અહીંથી છે ને? હાલો અહીંથી હાલ્યા છે. હો હા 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 હા, એટલે અહીં તો પતંગ ચકાવે છે. મજા મજા. હે postman.
How are you?
પણ આમ રાખવી પડે ને અંદર. હા, હરખું કરવું રહે બધું. હાલો હરખું કરી નાખો.
હાલો, આ ટીમ પડે છે આપણા મેચની.
Hello, how are you?
આણે 1500 ખર્ચો કર્યો પણ એક પતંગ નો સડ્યાની કીધી.
એટલે આ તો મેચ રમવા આવ્યો કે પતંગ ચગાવવા આવ્યો?
શું હાલો જાવ મેચનું કરો.
બસ.
હાલો.
એ પેલા બોલે હું લેવાનું છે?
કોની દા આવી?
દા.
દા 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 લેવાની છે દા.
તું કોનામાં પણ?
નો પણ વાઇસ કેપ્ટન જો.
એટલે મજા મજા.
તમે આવી ટીમમાં છો? એ.
હાલો, દોડ્યા દોડ્યા. દા પૂરી થઈ ગઈ, બધા ફિલ્ડિંગમાં આવી ગયા. આપણી દા આવી.
તું હિન્દીમાં બોલ ને.
હે, ગુજરાતી છે બકા. પહેલા જ બોલમાં સિક્સર મારી છે, ભાવે છે. આ વાહ, આઉટ થઈ ગયો દેવા. વાહ વાહ વાહ, પડી ગયો.
એ નહીં. દે દે. હા, અહીંયા ચાર છક્કા માર દે. હાલ દે દે. દે. હાલો ગા.
હવે આ ભાઈ બર્થડે છે, હેપી બર્થડે કહી દો બધાય. Happy birthday to you. હવે ખાવાનું ટાઈમ થઈ ગયો છે, હાલો બધા ખાવા. હાલો ખાવા, હાલો બધા. આજનો વીડિયો અહીં લગે. બપોર પછી કંઈ રમવા ગયા તો નહીં, હોઈ ગયો તો પછી માથું દુખતું. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.